નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. હવે વાત કરીએ કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈની, તો કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈને ફરી નલિયા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. ત્યારે કચ્છમાંથી ઝડપાયેલા 194 કરોડના ડ્રગ્સ કેસમાં સંડોવણીની વાત ખુલી છે. ત્યારે બિશ્નોઈ આજે ચોથી વખત નલિયા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. ત્યારે વધુ રિમાન્ડની માંગણી ના હોતા લોરેન્સને જેલ હવાલે કરવામાં આવ્યો છે. ત્યારે કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈની ગુજરાત પોલીસે ફરી અટકાયત કરી છે. આ કેસમાં ગુજરાત એટીએસે કચ્છની નલિયા કોર્ટ સમક્ષ લોરેન્સને રજૂ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે ગુજરાત એટીએસ તપાસ કરી રહી છે. ત્યારે કચ્છના જખૌના દરિયામાંથી ગુજરાત એટીએસે 38 કિલો 994 ગ્રામ ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ગુજરાત એટીએસે પાકિસ્તાનથી ભારતની દરિયાઈ સીમામાં ડ્રગ્સની ડિલિવરી કરવા માટે આવેલા પાકિસ્તાની અને નાઇજીરિયન શખ્સો સહિત 9 આરોપીઓની ધરપકડ કરી હતી. આ કેસની તપાસમાં કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈનું નામ સામે આવતા ગુજરાત એટીએસ તિહાડ જેલમાં બંધ લોરેન્સને ટ્રાન્સફર વોરંટના આધારે ગુજરાત લાવી હતી અને નલિયા કોર્ટ સમક્ષ રજૂ કર્યો હતો.
લોરેન્સ બિશ્નોઈને બપોરે 3 વાગ્યા સુધીના રિમાન્ડ જે મંજૂર થયેલા હતા તે કામે સવારે 10:35 નામદાર કોર્ટમાં રજૂ કરેલ છે. તપાસની એજન્સી દ્વારા કોઈ વધારાના રિમાન્ડની માંગણી કરવામાં આવી નથી અને તેને જેલ હવાલે કરવાનો હુકમ કરવામાં આવેલ છે.